હાલો તો મિત્રો, ફરીથી એક નવો દરિયાનો વિડીયો લઈને આવી રહ્યો છું હું. તો દોસ્તો, આમાં છે આ આપ્લુસ ફિશ, તો એની કુકિંગ કરવાની છે. તો વિડીયો બહુ મસ્ત છે, જોવાની તમને બહુ મજા આવશે. તો વિડીયો લાસ્ટ તક જોજો ને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર તમારા દોસ્તો સાથે કરી દેજો. તો આ વિડીયોમાં તમને ભારી મજા આવશે દોસ્તો. ને અમે દરિયામાં ટાઈટ પણ વધી ગઈ છે, તો એ પણ વાળી તમને બતાવું છું કે કેવી રીતે ટાઈટ પડે છે ને કેમ માણસો આમાં રહે છે. અટાણે તો આપણા ભંડારીયા ગોઠણિયા ભેર થયા આપલુસની ચાલ પાડવા માટે. આપલુસ છે બહુ મોંઘું માછલું આવે ભાઈ. તો અમારે બાર કે સોળ દિવસની ફિશિંગમાં એક ફેરી આ ખાવા મળે આવું. તો આજે બહુ મોટું છે એટલે ભંડારી એની ચાલ પાડે છે. તો જો કેવી રીતે પાડે છે, એનું કટિંગ કેવું થશે એ પણ જોજો. ને વિડીયો ક્યાં ક્યાં લગન જોવે તો કમેન્ટ કરીને બતાવજો દોસ્તો. અને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, એટલે કે જેથી કરીને પેલો વિડીયો તમને આવે. તો હવે એને મોઢેથી ફાડે. તો જોઈએ જેવું થશે દોસ્તો આમાં, કેમ કે આમાં વાર લાગશે કટિંગ કરવામાં ને. તો વિડીયો ક્રિપ્ટિટ કર્યા વગર જોજો તો તમને બહુ મજા આવશે. તો હવે જો અમારી આ કેબિન છે, જો ટાટા પ્રવીણ કરે જ્યાં ભંડારી. જો તો અમારે આ ભાઈ આદિવાસી. જો ઠંડીનો માહોલ છે, સાંજનો ટાઈમ થઈ ગયો છે એટલે થોડું વિડીયોમાં પણ દેખાય જરાક ડાઉન, પણ બહુ મજા આવશે દોસ્તો આ વિડીયોમાં. આજે અમારા ભંડારી ગરમી ગરમી થશે અને જોઈએ જેવું થશે મારો ભાઈ. તો વિડીયોને છેલ્લે લગન જોવાનો છે, એ લાસ્ટ લગન, તો તમને બહુ મજા આવશે. ચાલુ છે કટિંગ કામકાજ, તો જલ્દી કરો ભાઈ ભંડારી, જલ્દી કરો યાર, કટિંગ કરવામાં બહુ વાર લાગે છે તમારે. ઝપટથી કરો તો બહુ મજા આવે, જોવાની મજા આવે.
તો જાલ હાથમાં આવી ગઈ છે, હવે થોડીક વારમાં ઉછાળવાની કોશિશ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust.
જો તો ચીરિયા ફાડિયા થઈ રહ્યા છે,
No, I don't wanna waste what's
પાણી લાખી લાખીને ખેંચે છે.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns
ચાલો તો ઉપડી ગયું કામકાજ દોસ્તો.
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આનો કુકિંગનો વીડિયો આપણે જે ભંડારી પકાવશે એ પણ આપણે વીડિયો બનાવશું જરૂર. અટાણનો વીડિયો આપણે અત્યાર સુધી ચાલુ રાખ્યો, હવે થોડુંક કામ આવી ગયું છે એટલે પાછો બીજા વિડીયોમાં જોવા મળશે, બીજા ભાગમાં.